નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું જીગર પ્રજાપતિ વિદ્યાશાલાની યુટ્યુબમાં આપ સર્વે સ્વાગત કરું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ડ્રિફ્ટ વેગ અને વિદ્યુત પ્રવાહ ઘનતા વચ્ચે આપણા આજે કોની વચ્ચે ડ્રિફ્ટ વેલોસિટી બરાબર અને પ્રવાહ ઘનતા આની વચ્ચે સંબંધ દર્શાવતું આજે આપણે બોર્ડ માટે કરવા માંગતા હોય, બરાબર, બસ સારા માર્ક્સ લાવવા માંગતા હોય એ કમ્પલસરી આ થિયરી વેરી વેરી આઈએમપી વખત બોર્ડની આપણે એના સૂત્રો, પરંતુ પહેલું વિદ્યાર્થી શરૂઆત આપણે કરીશું પહેલા પોઈન્ટ કે પ્રથમ શું, પ્રથમ આપણી આકૃતિ બતાવી, બરાબર. પ્રથમ આપણે શું કર્યું અહીંયા આકૃતિ. પહેલું કે ધારો કે ધારો કે એક ઇલેક્ટ્રોન આપણને, આ ઇલેક્ટ્રોન સમજો તમે, આ ઇલેક્ટ્રોન હશે વિદ્યાર્થી મિત્રો, આ ઇલેક્ટ્રોન જે આપ્યો છે ડ્રિફ્ટ વેગ કેટલો હશે? ઓકે, તો વીડી જે આપણો હશે આપણા ડ્રિફ્ટ. હવે આ ઇલેક્ટ્રોન જે હશે એ ઇલેક્ટ્રોનનો ડ્રિફ્ટ વેગ આપણે વીડી કીધું, તો આ ઇલેક્ટ્રોન સપોઝ અહીંયાથી ક્યાં જવાનું, અહીંયાથી આ બાજુ જઈ, ત્યારે આ ઇલેક્ટ્રોન જે હશે એ ઇલેક્ટ્રોન શું થશે? આ ઇલેક્ટ્રોન એ સપોઝ કે આ એક આપણે તાર લીધો, બરાબર, નળાકાર હતો વાયર, એની લંબાઈ કેટલી? તો કે આ ઇલેક્ટ્રોન હશે એ એલ લંબાઈ, મતલબ કે તમે નળાકારની લીધી, આ ઇલેક્ટ્રોન એ ડેલ્ટા ટી કેટલું અંતર, એલ જેટલું આપે. પહેલો પોઈન્ટ કમ્પ્લીટ. આ ઇલેક્ટ્રોન એ એલ જેટલું આપશે અંતર, આ અંતર જે કાપશે એના માટે લાગશે એલ અંતર કપાણું. વિદ્યાર્થી મિત્રો, એલ કેટલું, એલ આપણે પહેલા લખવું, એલ ક્યાંથી શોધવો, એ એ આપણે ક્યાં પહેલું આપણા પણ વેગનું આવતું સરસ મજાનું વેગ બરાબર અંતર ભાગ્યા ઝડપ, બરાબર, તમે ભણી આવ્યા હતા ને, અંતર ભાગ્યા સમય. તો અહીંયા અંતર બેટા જે કપાશે એલ કપાશે, સમય કેટલો લીધો આપણે ડેલ્ટા ટી, તો અહીંયા ડેલ્ટા ટી અને વેગ આપણો ક્લિયર થઈ ગયો. હવે જેવો જ આપણે એલ ન કરતા કરીશું બેટા, એલ કરતા કરો, એલ બરાબર શું લખાશે? વીડી ઇન્ટુ કીધો કે જે ઇલેક્ટ્રોન હતો એ ઇલેક્ટ્રોન દ્વારા કપાતું અંતર એલ બરાબર શું મળશે?
આ પહેલું ઇક્વેશન જે મળી ગયું, ઇક્વેશન યાદ એ ક્લિયર થઈ ગયું. પહેલું ઇક્વેશન સરસ મજાનું ઇક્વેશન આવ્યું, એ તમે જોઈ લેશો અહીંયાથી, બરાબર? આ ક્લિયર થઈ ગયું. હવે શું કરીએ? સેકન્ડ સ્ટેપ, આ તો થઈ ગયું. પછી સેકન્ડ પોઈન્ટ તમારો છે આ એલ જેટલું અંતર કાપ્યું ડેલ્ટા ટી સમયમાં, બરાબર? હવે બેટા શું હશે કે અહીંયાથી આ આડછેદનું ક્ષેત્રફળ એ, બરાબર? અહીંયા બતાવ્યું કે આડછેદનું ક્ષેત્રફળ, તો ઇલેક્ટ્રોન અહીંયાથી પસાર થવાના, આડછેદ ક્ષેત્રફળમાંથી ઇલેક્ટ્રોન પસાર થશે ત્યારે એનું જે કદ હોય એ કદ કેટલું હોય? વિદ્યાર્થી મિત્રો, કદ જે કદ વી, એનું સૂત્ર આપણે ભણી ગયા આયા કે ક્ષેત્રફળ એટલે કે અંતર થશે. તો કિંમત લઈએ તો એનું કદ વી બરાબર જે થવાનું તો કે ડી એલ એમના એમ. આ ઇક્વેશન આપણું સેકન્ડ મળે, ડી એલ ડેલ્ટા ટી, આ કદ મળી. આ જે ઇલેક્ટ્રોન આ છે હશે, આ એ ક્ષેત્રફળ ધરાવતું તાર લીધો, બરાબર? એમાં પસાર થતો કદ ઘેર ડેલ્ટા ટી સમયની અંદર કદ આપણને થતું કદ વી બરાબર વી એલ ડેલ્ટા ટી, જે આપણને કદ મળી. નેક્સ્ટ સરસ મજાનો બેટા ત્રીજો પોઈન્ટ આવશે કે વાહક તાર હશે, વાહક તારમાં રહેલી ઇલેક્ટ્રોનની સપોઝ વાહક તારમાં જે ઇલેક્ટ્રોનની સંખ્યા હોય, બરાબર? તો વાહકમાં સપોઝ કે એન ઇલેક્ટ્રોન થાય, કુલ ઇલેક્ટ્રોન જેટલા બેટા હશે એન એન કદ પી એન એમના એમ અને કદ તમારું આવી ગયું ડી એલ. સરસ મજાનું મળી ગયું, આ થઈ ગયું. એના પછી નેક્સ્ટ પોઈન્ટ, આ તો આટલી વસ્તુ. હવે તમે બધા વિદ્યાર્થી બારનું ક્વોન્ટમીકરણ ભણી, ક્વોન્ટાઇઝેશન, ક્વોન્ટમી એ ક્વોન્ટમીકરણ જે વિદ્યુત ભાર બેટા આપણો હતો એ વિદ્યુત ભારનું સૂત્ર આપેલું હતું કે વાહક તારમાં રહે વાહક તારમાં વાહક તારમાં વાહક તાર જે કેટલો વિદ્યુત ભાર રહેલો, વાહક તારની અંદર જે વિદ્યુત ભાર બેટા હશે ડેલ્ટા ટી સમય પર પસાર થવાનો એ વિદ્યુત ભાર કેટલો, એન ઇન્ટુ એન તો મળી ગયો, એન ડી, બાકી તમે આર. ક્લિયર? ઓકે. તો આના તમે સરખું લખશો તો એન ઈ લખી શકો, બરાબર? પણ આપણને કઈ ઇક્વેશન વિદ્યુત ભાર કયો સપોઝ સમજજો બરાબર. આ પછીનો નેક્સ્ટ પોઈન્ટ આવશે અહીંયા, એકદમ સિમ્પલ ફોર્મ્યુલા પર કર્યું એવું કરવું એકદમ સિમ્પલ. હવે delta Q is equal to N V D L delta T into E તમને મળી ગયો. હવે તમે શું કરો કે આની અંદર તમે જ્યારે સોલ્યુશન કરશો તો કે આ વિદ્યુત ભાર મળી ગયો. તો અહીંયાથી જે પ્રવાહ પસાર થશે એ વિદ્યાર્થી મિત્રો પ્રવાહ આઈ કેટલો હશે? તો પ્રવાહ આઈનું સૂત્ર ભણીને આવ્યા કે વિદ્યુત ભાર ભાગ્યા સમય. ઓકે, તો અહીંયા આપણે મૂકીશું ડેલ્ટા ક્યુ અપોન સમય કેટલો આપે delta T. I is equal to આપણને શું મળશે? આ ડેલ્ટા ક્યુની આપણે અહીંયા ડેલ્ટા ક્યુની જગ્યાએ આવશે N D L delta T. Okay, clear, આટલું ક્લિયર. ભાગ્યા ડેલ્ટા, આ ડેલ્ટા ટી તમારું, આ ડેલ્ટા ટી તમારું શું થઈ નીકળી જાય. ઓકે બેટા જુઓ, અહીંયાથી આપણે વીડી ડેલ્ટા ટી મૂકી, આ એલની એલનું મૂકી, તો અહીંયા શું આવશે પાછું? છે અહીંયા ધ્યાન આપો, અહીંયા શું મૂકવાનું? ક્ષેત્રફળ બાકી રહેશે કે બધામાં ક્ષેત્રફળ કરી નાખજો. અહીંયાથી અહીંયા બધા શું આવશે આપણું? એલ નહીં હોય, ક્ષેત્રફળ રહેશે. એલની કિંમત આપણે મૂકી દીધી, કેટલું અંતર કપાશે એ દીધી. અહીંયા તમારું જે હશે એ કેટલું આવશે? તો ડેલ્ટા ટી નીકળશે તો આઈ બરાબર તમારી પાસે શું? એન ડીડી એ ઇન, આટલું થઈ ગયું. હવે વિદ્યાર્થી મિત્રો શું કરો? પહેલું સ્ટેપ કે તમે વિદ્યુત પ્રવાહ ઘનતા ભણી નાખો. વિદ્યુત પ્રવાહ ઘનતા જે બરાબર સૂત્ર હતું આઈ ભાગ્યા વિદ્યુત પ્રવાહ ઘનતાનું સૂત્ર આપણી પાસે હતું આઈ બાય. તો આ એના આપણે બેટા ડિવાઈડમાં લાવીએ, ક્યાં લાવીએ તો શું થશે? I upon A is I upon A થઈ ગયું. તો અહીંયા વચ્ચે શું એન, આ આઈ અપોન પ્રવાહ ઘનતા એ કહેવાય, એ is equal કરવાનું પૂછાય પ્રવાહ ઘનતા. આ તમારી વિદ્યુત પ્રવાહ ઘનતા, આના આ બંને સંબંધ દર્શાવતું, અથવા એવું પણ તારવો. આ વિદ્યુત પ્રવાહ ઘનતા J is equal to N V D clear. હવે બેટા એના પછીનો એક પોઈન્ટ એવો કે ડ્રિફ્ટ વેગ જે વીડી હોય એનું સૂત્ર શું આવે? ડ્રિફ્ટ વેગ વીડી બરાબર બેટા સૂત્ર આવતું બાર ઇલેક્ટ્રોન ભાગ્યા દળ ઇન્ટુ ટાઈમ. આ કોનું સૂત્ર હતું? Is equal to બાર વિદ્યુત ભાગ્યા દળ. આ કિંમત તમે અહીંયા મૂકી, આ કિંમત તમે જ્યારે અહીંયા મૂકશો ત્યારે વિદ્યુત પ્રવાહનું ઘનતા આપણું થવાનું. તો જુઓ એન ઈ તો એમના એન ઈ તો એમના એમ આવશે કેપિટલ ઈ ટાઉ અપોન, બરાબર. અને ટાઉ બેટા જે હશે રિલેક્સેશન સમય એ રિલેક્સેશન ઇલેક્ટ્રોન છે, એ ઇલેક્ટ્રોન તો અહીંયાથી જે આપણને મળી જશે એન સ્ક્વેર ટાઉ અપોન આ વિદ્યુત પ્રવાહનું ઘનતા મળ્યું. આ વચ્ચે બતાવશે વિદ્યુત પ્રવાહ ઘનતા અને મળી. ક્લિયર? આ ખાસ એમ પણ પૂછે તમને જ્યારે પરીક્ષામાં પૂછાય ત્યારે આ બધા કી આ જુઓ વિદ્યુત પ્રવાહ ઘનતા. ઓકે, આના તમે કહેશો વિદ્યુત પ્રવાહ ઘનતા પ્રવાહ. આ તમારું જે કહેવાય વિદ્યુત ક્ષેત્ર અને રિલેક્સેશન સમય તમે કહી શકો વિદ્યુત આના. ક્લિયર? આ પણ પૂછાય તો આપણે મેન ફોર્મ્યુલા આટલું. હવે બેટા અહીંયા વિદ્યુત પણ લાવવું તો પણ આવી જાય. કઈ રીતના આવી? N square tau upon M M. હવે બેટા વિદ્યુત નું સૂત્ર કે V equal to કે is equal to બેટા ડી અથવા ઈ એલ. અત્યારે લંબાઈ આપણને આપેલી છે. વિદ્યુત ક્ષેત્રની આપણે શું, તો વિદ્યુત ક્ષેત્ર તમે કરતા કરો તો ઈ બરાબર બેટા લખાય બાય એલ. ઓકે, આ જે સૂત્ર હશે કોની વચ્ચે? વચ્ચે. સરસ મજાનો પોઈન્ટ, સૌથી વારંવાર એક્ઝામ, વધુ વાર એક્ઝામની અંદર વારંવાર પ્રશ્ન. ઓકે, ક્લિયર થઈ ગયું? ડન. હવે શું કરે વિદ્યાર્થી મિત્રો? એના પછી હવે આપણે જે કરવાનું છે એ વિદ્યુત પ્રવાહ ઘનતા તમારી પૂરી થઈ. હવેનો મેઇન પોઈન્ટ એ કે આ થિયરી તો કમ્પ્લીટ કરી ચૂક્યા. આ થિયરી ડ્રિફ્ટ વેગ ડી એલ જેટલું ડેલ્ટા અંતર એલ પહેલાં શોધી લેવાનું. એ અંતર એલ મળી કદ સુધી વાહકતરમાં રહેલો વિદ્યુત ભાર કઈ રીતના શોધો, પછી વિદ્યુત પ્રવાહ શોધો. આઈ બાય એન આપણે વિદ્યુત પ્રવાહ ઘનતા એ is equal to એની મળી એની કિંમત ઈ એમ ઇન ટાઉ એ કિંમત ઘનતા અહીંયા મળી. ઓકે, આ વિદ્યુત ક્ષેત્ર વિદ્યુત પ્રવાહ ઘનતા વચ્ચે સંબંધ દર્શાવતો આ જે સૂત્ર હશે વિદ્યુત પ્રવાહ ઘનતા અને વિદ્યુત વોલ્ટેજ તમે એની વચ્ચે ક્લિયર? આ ક્લિયર થઈ ગયું. એના પછી બેટા જે પૂછ્યું એ વાહકતા. વાહકતા તમારી જે હતી એ ડ્રિફ્ટ વેગના સ્વરૂપમાં આપણને તારવવાની. કે વાહકતા તમારી જે હશે એ આપણે પૂછ્યું કે ભાઈ ડ્રિફ્ટ વેગના સ્વરૂપમાં વાહકતા તારવો. ડ્રિફ્ટ વેગના સ્વરૂપમાં વાહકતા તારવવાની પહેલી કે વાહકતા તમારી બેટા હશે એના કે ડ્રિફ્ટ વેગના કે આ બંને વચ્ચે સંબંધ દર્શાવતું સૂત્ર આપણને હશે. આ બંને વચ્ચે જો આપણને સંબંધ દર્શાવતું સૂત્ર આપણે લાવવું હોય તો એ સૂત્ર લાવવા માટે પ્રથમ વાહકતા વિશે આપણને ખબર હોવી જોઈએ કે વાહકતા કોને કહેવાય. ક્લિયર? કે વાહકતા કોને કહેવાય એ જો આપણને આપણું સૂત્ર થઈ જાય. હવે જો કે વાહકતા જે હતી અવરોધકતાના વ્યસ્તના વાહકતા કહેવાય. ઓકે ને? અત્યારે આપણે એક ડ્રિફ્ટ વેગનું સૂત્ર સાબિત કરીને આવ્યા હતા. પ્રવાહ ઘનતા જે જે is equal to આપણે એન ઈ વીડી તમે સૂત્ર અત્યારે કરી. ઓકે, વાહકતા વચ્ચે સંબંધ દર્શાવતું સૂત્ર પણ વિદ્યુત પ્રવાહ ઘનતાનું હતું. એના આપણા નિયમ નિયમનું શું કહેતા હતા? સદિશ હતા. બંનેના બંને બાજુ બેટા વિદ્યુત પ્રવાહ ઘનતા હશે અથવા એક ભાગ્યા બે કરો, એક ભાગ્યા બે કરો એટલે આવું તો લખી શકાય કે આટલું એની વીડી ઇન્ટુ આ સિગ્મા. હવે શું કરો તો બેટા એન ઈ જગ્યાએ આપણે શું લખી શકો? અત્યારે લખીને આવ્યા હતા વિદ્યુત ક્ષેત્ર ભાગ્યા દળ આઈ. આપણને શું પૂછ્યું? બંને વચ્ચે સંબંધ દર્શાવતો સૂત્ર, મતલબ સિગ્માને કરતા કરો એના પહેલા વિદ્યુત નીકળી જાય. વાહકતા જે હશે એ કેટલી મળશે? એન સ્ક્વેર ટાઉ. આ તમને બેટા મળી. ક્લિયર? ચાલ, આ વાહકતા મળી ગઈ. વાહકતાનું સૂત્ર યાદ રાખો કે ઇઝ શું થાય? ટાઉ અપોન એમ તમારું જોવા જોવા મળશે. સ્ક્વેર ટાઉ અપોન એમ એ તમારું વાહકતાનું સરસ મજાનું મળી ગયું. બેટા વાહકતા મળી જાય, વાહકતા મળી જાય તો આપણને અવરોધકતા પણ મળી જાય. વાહકતા મળી જાય તો આપણને અવરોધકતા પણ મળી જાય. અવરોધકતા કઈ રીતના મળે? તો પહેલું અત્યારે જ આપણે કીધું હતું કે અવરોધકતા ડ્રિફ્ટ વેગમાં લાવવી હોય. હવે બેટા જો અવરોધકતા ડ્રિફ્ટ વેગમાં લાવવી હોય તો આપણને વાહકતા પહેલા શું મળી કે sigma is equal to N square tau by આ આપણને શું મળી? વાહકતા. વાહકતા કેટલી મળી? N square tau by M તમારી વાહકતા તમને મળી. ક્લિયર? આ વાહકતા મળી તો અવરોધકતા આપણે રો કહેતા ને એ કોને કહેતા હતા? વાહકતાના વ્યસ્ત, વાહકતાનું વ્યસ્ત ના આપણે શું કહેતા? અવરોધકતા કહેતા. તો આ વાહકતાની કિંમત મૂકી એની સ્ક્વેર ટાઉ અપોન ના છેદનો ક્યાં જાય? ઉપર જતો રહેશે બેટા. રો is equal to sir N square. આ આપણને મળી ગયું અવરોધક ડ્રિફ્ટ વેગના એમ એની સ્ક્વેર કે એમ મારી એમ સ્ક્વેર કમ્પ્લીટ ટાઉ તમારું જોવા મળશે. આટલા સુધી દરેકને ક્લિયર? એ વસ્તુ જોઈએ અત્યારે એક લાસ્ટ પોઈન્ટ, આ એક સૂત્ર મળી ગયું અવરોધકતાનું. હવે પ્રશ્ન પૂછ્યો અવરોધના અવરોધ ડ્રિફ્ટ વેગના. અવરોધ લાવવા માટે પહેલા અવરોધકતા ખબર હોવી જોઈએ. અવરોધકતા, અવરોધ લાવવા માટે અવરોધકતાનું બેટા એક બંને વચ્ચે રિલેશન બતાવતો આપણી પાસે એક સૂત્ર હતું. કયું હતું? કે અવરોધ R is equal to rho A. અવરોધ બેટા કેટલો મળ્યો એ લઈને આવ્યા અત્યારે એમ ભાગ્યા એની સ્ક્વેર ટાઉ. આ એલ એમ ના એમ, ક્ષેત્રફળ બેટા એમ એમ. આ તમારો મળી, આ તમને અવરોધ, અવરોધ કેટલો? એમ એલ ભાગ્યા એની સ્ક્વેર ટાઉ બાય એ તમારો અવરોધ જોવા તમને નો. ક્લિયર? આ આ પોર્શન પણ પતી. ત્રણે ત્રણ વસ્તુ મેન પોઈન્ટ હતી. ત્રણે ત્રણ મેન કયા હતા આની અંદર? તો પહેલો પ્રથમ તમારો જે પોઈન્ટ હતો વિદ્યાર્થી મિત્રો, એ પોઈન્ટ કયો હતો કે ત્રણની જે ઇમ્પોર્ટન્ટ ફોર્મ્યુલા તમારા મળી, બરાબર? પ્રથમ જે ફોર્મ્યુલા હતું, પ્રથમ ફોર્મ્યુલા આપણું કયું મળ્યું? તો પ્રથમ ફોર્મ્યુલા આપણું જે વિદ્યાર્થી મિત્રો, એ પ્રથમ ફોર્મ્યુલાની અંદર J is equal to N square મળી, બરાબર? J is equal to N square નહીં, J is equal to N E D પ્રથમ ફોર્મ્યુલા મળી ગયું, જે આની અંદર આપણે પ્રૂવ કરવાનું હતું એ થઈ ગયું. એના પછી આપણને વાહકતા ડ્રિફ્ટ વેગના સ્વરૂપમાં કેટલી મળી? N square tau by M મળી ગઈ. આનું વ્યસ્ત કરી તો અવરોધકતા મળી જાય એમ એની સ્ક્વેર ટાઉ. અને બેટા અવરોધ શોધવો હોય રો એલ બાય એ, તો આને એલ વડે ગુણી દો, ક્લિયર? એ વડે. આ ત્રણે ત્રણ સૂત્રોની. હવે એક સરસ મજાનો કોન્સેપ્ટ બેટા એ એ હતો કે ડ્રિફ્ટ વેગ જે હતો, કોમનની ફોર્મ્યુલા આવું હતું કે વીડી is capital એમ, આ એક ફોર્મ્યુલા. તો આની ઉપરથી એવું કહી શકાય કે ડ્રિફ્ટ વેગ જે હતો એ ભાર ભાગ્યા દળના ગુણોત્તર પર આધાર. વેરી વેરી મોસ્ટ આઈએમપી કે ડ્રિફ્ટ વેગનો આધાર કોની? કે ડ્રિફ્ટ વેગ તમારો છે એ ડ્રિફ્ટ વેગનો આધાર બાય એમ પર હતો. હવે પ્રશ્ન પૂછે કે ક્યારે ડ્રિફ્ટ વેગ, ક્યારે ડ્રિફ્ટ કે આ ગુણોત્તર વધુ મળી જાય. ગુણોત્તર વધુ ક્યારે મળે? અંશ મોટો હોય, છેદ કેવો હોય? નાનો હોય. તો ક્યુ બાય એમનો ગુણોત્તર, ક્યુ બાય એમનો ગુણોત્તર વધુ તો ડ્રિફ્ટ વેગ કેવો થાય? વધુ થાય. કેમ બંને એકબીજાના કયા પ્રમાણ? સમ પ્રમાણમાં તમારા જોવા મળતા. સપોઝ કે ક્યુ બાય એમનો ગુણોત્તર બાય એમનો ગુણોત્તર ઓછો, ક્યુ બાય એમનો ગુણોત્તર ઓછો હોય, ડ્રિફ્ટ વેગ કેવો જોવા મળવાનો? ઓછો જોવા મળવાનો હતો. આની પરથી એક નોંધ એવી લખી શકાય કે જે તમારો ડ્રિફ્ટ વેગ, ડ્રિફ્ટ વેગનો જે આધાર હતો, ડ્રિફ્ટ વેગનો આધાર બેટા કોની ઉપર? બાય એમ. ડ્રિફ્ટ વેગનો આધાર કોની? ક્લિયર? તો આમાંથી કોઈ પણ પ્રશ્ન પ્રશ્ન ક્લિયર? આ ડ્રિફ્ટ વેગની ચર્ચા થઈ. ડ્રિફ્ટ વેગ તમારો, ડ્રિફ્ટ વેગની અંદર સૌથી આઈએમપી આ જ કહેવાય પ્રશ્ન આઈએમપી કરી શકો, એકદમ સિમ્પલ મેથડ એ થઈ શકે. આની ઉપર પણ વાહકતા અવરોધક કરી લીધી. ઓકે વિદ્યાર્થી મિત્રો, આજના લેક્ચરની અંદર આપણે શું પ્રવાહ વિદ્યાર્થી મિત્રો, વિદ્યાશાલાની એપ્લિકેશન બરાબર, પેલા સિત્તેર ટકા ઓફ હતો, બરાબર, એટીન બરાબર મળવાનું છે. રાહ જોવાની વચનમાં, બરાબર. અથવા પહેલા ભાઈ પણ કરો, તેને લાઈક કરો, શેર કરો, જોડાતા કરી લો. એ નેક્સ્ટ.